આજે તો ટિફિન આવી ગયા છે. ગુડ મોર્નિંગ આવ્યા, નાસ્તો કરો WTFમાં જામનગર. ભાઈબંધ આવે છે, ભાઈબંધની પહેલાં હું પહોંચી ગયો. મેં વાંધો નહીં, તમે આવો, બધા જઈએ. એમ તો સારું છે, મસ્ત મજા આવે એવું છે, કામકાજ પૂછવું જ છે. અને આવજો વિઝિટ કરવા તમે પણ, મજા આવશે. આવી જજો. નાસ્તો બાસ્તો મગાવી પછી ખાઈ લઈ, પછી જાય પાછા કોલેજે, પછી ઘરે જશું, પછી રખડવા જશું, જાશું ક્યાંય. બરોબર, જામનગરમાં આજે આવી ગયા, કાલ તો રામપુર હતા. હાલો પછી મળીએ આપણે પાછા. આવજો. આપણે આવી ગયા સ્ટેશને, જોઈ શકો છો. અમારા ઋતુભાને તેડવા આવ્યા. તેડવા આવવા પડે ને ભાઈ થાય. એ કે ભણા કે વસ્તુ લેવાની કે આવો. મેં હાલો આવ્યો તો કોલેજ ટ્વિટર કોલેજ તો બ્લોગ ન બનાવે ને તો વળી ન બનાવે. એટલે ભાણો આવી ગયા છે. હાલો હવે અમે ભાઈ જશું વળી પાછા ગામમાં, વસ્તુ લેવાની છે ને થોડી ઘણી, તો વસ્તુ લઈએ અમે બે જણા. અત્યારે મોટું મોટું કંઈક ધોવે છે, જોઈ શકો છો તમે બધા એકચ્યુઅલીમાં. હાલો વાણા, ક્યાં જવું છે આપણે?
આપણે એ ધંધે આવે.
ધંધે. હાલો તો આપણે પછી ભેગા થઈ જઈએ. જોઈ શકો છો એકચ્યુઅલીમાં અમે પહોંચી ગયા છીએ પાડવા. તો તમે જોઈ શકો છો, વ્યૂ ચેક કરીએ છીએ છે. હાલે રાખે તો અમારે જવાનું છે એસટી રોડ પર દવા લેવા. દવા લેવા બીજી હોસ્પિટલ, બીજી નહીં, પ્રધાનમંત્રી. જોઈ શકો છો તમે, આમ વ્યૂ ચેક કરીએ છીએ જરા. ભાણું કામ પતી ગયું છે, હવે અમે જઈએ છીએ બસ સ્ટેશને, એટલે ભાણાને બસમાં બેહાડી દઈ
અને વેલો ઘરે જાય.
વેલા ઘરે જાય, ખીચડી ખાઈને ફરી બીજે ધંધે, પછી હોઈ જવાનું ત્યાં જઈને.
હોઈ જાય બીજા ધંધે.
આ તો અત્યારે એટલે ફોન આના ભાઈ આવા પડે નાખી એના આવતા કાંઈ વાંધો ના. હાલો હવે અમે જઈએ છીએ, જોઈ શકો છો તમે. આવી ગયા બસ સ્ટેન્ડ આવી ગયા, બસની રાહ જોવે છે, ક્યાંક આવી જાય તો વાંધો નહીં. વાતાવરણ એવું છે પણ લાગતું નથી કે શું કહેવાય 4-5 વાગ્યા, પણ હકીકતના 5 વાગી ગયા, પણ લાગતું નથી પણ વાગી ગયા. એમાં હું કરી મારો નાસ્તો જાણે ભાઈ લાગે. આની બસ આવે એટલે બેહાડી દો ડાયરેક્ટ પાડા બેકર, બરાબર ને? પાડા બેકરમાં બેહાડીને એને કરી દઈ વેતા ને આપણે પછી થાય ઘર ભેગા. બાકી વાતાવરણ તાકાત વાળું. ગાપા આવી ગઈ પાછા તો કે કેમાં આવ્યા? થારમાં આવ્યા. જેવી તેવી Thar નથી, Thar Rox છે પ્રમુખની ને, પ્રમુખની થાર હે કાંઈ થોડી કઈ ઘટે બટે એમાં.
ખાલી રખડવા પૂરતા આવ્યા, બે ઘડી રખડતા એટલે પછી બીજે કાંઈ નહીં. હાલે આખી જિંદગીમાં થોડું ઘણું રખડવું હોય એટલે ફોટા વોટા પાડવાના એમ ને આવ્યા એમ રખડવા. બીજું કાંઈ. હાલો પછી ભેગા થઈ જવું કે રખડવા. કાલ વાળા જો કાલ જે આવ્યો હતો મોડે પાછો ફોન કરી જો.
આઈ ઘરે જ આવ્યો.
જો હાલતો નથી હાલતો, કાંઈ વાંધો નહીં. મારી ગાડી એકચ્યુઅલી લાઈટ હે નહીં જામનગરમાં, વાંધો નહીં ભાઈ રાખે આવું નાનો મોટો ડોકો. હવે આવ્યું ગામમાં ક્યાંક જવું રખડવા, આવજો કાલે મળશું ગામ ઘેડે, પછી નથી આવડતું કાંઈ વાંધો નહીં, હાલે રાખે જિંદગીમાં. આવી ગયા છે ત્યાં સિસ્ટમ એમને હું ખાઈને આવી આજે અમે કાયદેસર ને 100 ગ્રામ ખીચડી ખાઈને. શું ખાઈને આવ્યો મારો ભાઈ?
100 ગ્રામ ખીચડી.
તું હું ખાઈને આવ્યો? લા
ભૂકો હું ભાઈ.
એ મહારાજના ફાડિયા વજે ભૂખા નો રહ્યા. અરે ચડ્ડા ઘરમાં પહેરવાની વસ્તુ છે, બહાર નથી પહેરવાની વસ્તુ, એટલે ધ્યાન રાખજો, ચડ્ડા ઘરમાં પહેરાય, બહાર ન પહેરાય, બરાબર ને? ના એ ચડ્ડું લેંગો પહેરો, કાંઈ વાંધો નહીં. અમારા જામનગરમાં જે ઇન્સ્ટા મોલ. અરે પછી ભેગા થાય જવું વળી ક્યાંક, હજી તો બેઠા આવ્યા છીએ, વાંધો નહીં, પછી ભેગા થાય. એકચ્યુઅલીમાં રિહા એ છોકરી અને મનાવે મારો ભાઈ, જોવા તમે એકલો મને મેલી ગયા કોના રે સહારે, ગયા ક્યાં તમે દિલ ના પુકારે, દિલ નથી લાગતું, રાત દિન જાગું.
રેવા દે.
હું કેવું કેવલભાઈ તમારું સાચું ખોટું?
હે હા,
અમારા આવા દિવસો નથી આવતા, એટલે અમારે સારું હે, માતાજી સુખી રાખે, હાલે રાખે આવું બધું, કાંઈ વાંધો નથી. હું કેવું કેવિનભાઈ તમારું?
હવે આ ઘાસ સહન નથી થતા ભાઈ.
આ ઘા ને હે આ ઘા સહન નથી થતા ને
ના, ઈ નહીં ભાઈ, એક
એવું એમને કાંઈ વાંધો નહીં. હવે એને અમે ઘરે જાય. હવે આજનો વ્લોગ અહીંયા જ બંધ કરી દે એવું લાગે મને. પછી આ તો જો અમારા કંઈક બને હોરાના હજી છે, પણ કાંઈ વાંધો, કંઈક બંધ તો હશે, અમને નથી ખબર કંઈક બને છે. એટલે તો વાંધો નહીં. જામનગરનું જે વિક્ટોરિયા પુલ છે, વાંધો નહીં. ઘરે તો ઘરે મળ્યા છે અમારા દીપા કાકા, અહીંયા બેઠા છે શાંતિથી. અને આ નક્ષ ગોસાઈ આવો ટાઈમ પાસ, ચડા ઘરમાં પહેરવાની વાત છે.
સડા ઘીરે પહેરવાની વસ્તુ છે સાહેબ, બજારમાં રખડવાની વસ્તુ નથી.
શું આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી. તો હું બોલવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો, bell icon to all pay set કરી દો.
Okay.
બોલ દો હર હર મહાદેવ. આવજો.
ઓકે.
હા, આમ આગે આગે આમ ઓકે એમ કરવાનું.
આગે આગે.
આખો આમ આખું આખું કે ને પણ ટોળા આમ આમ કહી દો આવજો. Good night.
આવજો, ગુડ નાઇટ, કાલે મળશું.
હાલો કહી દો બધા ગુડ નાઇટ કહી દો. હાલો good night, good night, good night.
Good night, good night, good night.
હાલે કહી દે ગુડ નાઇટ, કહી દે.
Good night.
હાલો ગુડ નાઇટ, આવજો.
Good night, આવજો, કાલે મળજો.
કાલે મળીએ નવા વ્લોગમાં.
નવા બ્લોગમાં મળીએ.
નકશાથીને સર્વ કરવો આપણો વ્લોગ હવારના ફોનમાં, ભલે એને ઉઠાડવા જાવો પણ આપણે જશું, બરોબર? હાલો ક્યારે ભેગા થાય?
Okay. કાલ ડબલ બેટરી સિંગલ પાવર.
હાલો આવજો, ટાટા.